રાજ્યભરમાં આજથી પોલીસની ટ્રાફિક ડ્રાઈવ, જેમાં નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આજથી 17 સપ્ટેમ્બર સુધી પોલીસે રાજ્યવ્યાપી ડ્રાઈવ શરૂ કરી છે. ઇસ્કોન ચાર રસ્તા પર કારમાંથી બ્લેક ફિલ્મ દૂર કરવામાં આવશે, તો સાથે જ નંબર પ્લેટ વગરની કારને દંડ ફટકારાયો. સામાન્ય નાગરિક, પોલીસ અને સરકારી કર્મચારીની કાર સામે પણ કાર્યવાહીની ખાતરી ઉચ્ચારવામાં આવી. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા અને નિયમોનું પાલન થાય તે માટે વિશેષ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે.
આજથી રાજ્યવ્યાપી ટ્રાફિકનું ડ્રાઈવનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે, જેમાં ટ્રાફિક પોલીસ દ્વારા જોઈ શકાય છે કે કાળા જે કાચવાળી ગાડીઓ હોય છે, નંબર પ્લેટ વગરની જે ગાડીઓ હોય છે તેની માટે ખાસ એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી લઈને આગામી 17 તારીખ સુધી આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવશે, જેમાં કાળા કાચવાળી જે ગાડીઓ હોય છે તેમજ નંબર પ્લેટ વગરની ગાડીઓ હોય છે તેને દંડની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે દ્રશ્યમાં ટ્રાફિક પોલીસ દ્વારા એક ગાડી પકડવામાં આવી છે જેના કાળા કાચ હતા અને હવે તેને દંડની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે ટ્રાફિકના પોલીસ કર્મચારી છે, આપણે તેમની સાથે વાત કરીશું. ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, સવારથી અત્યાર સુધીમાં કેટલી ગાડીઓ પકડી છે અને કેવી રીતે કામગીરી?
સવારથી અત્યાર સુધીમાં ચોથી ગાડી પકડવામાં આવી છે, જેના બ્લેક ફિલ્મ લગાવેલી છે. હાલમાં 3 તારીખથી 17 તારીખ સુધી જે ડ્રાઈવનું આયોજન કરેલું છે એમાં નંબર પ્લેટ વગરના વાહનો તથા બ્લેક ફિલ્મ લગાવેલ ગાડી વાહનો હોય એમના વિરુદ્ધ કાર્યવાહી કરવાનું ચાલુ છે.
બિલકુલ, એટલે કે આજથી લઈને 17 તારીખ સુધી જે છે તે આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જે ગાડીના ચાલક જે છે, ડ્રાઈવર, આપણે તેમની સાથે વાત કરીશું. આ કાળા કાચ છે ગાડીના, કેમ લગાયા?
અરે ખબર નથી ને, મેં સેકન્ડમાં લીધેલી છે એટલા માટે છે. મેં હજુ લાયા ને 5 દિવસ થયા છે, વધારી નથી.
કાળા કાચવાળી ગાડી હોય રાખવાનું પરમિશન નથી, કેમ લગાયા?
પણ મેં નથી, ખુદે નથી લગાવરાયા. મેં સેકન્ડ ગાડી લીધી છે અને આ હતા એમને એમ હજુ 5 દિવસ થયા છે, ગાડી વધારી નથી. આ તો બતાવવા આવ્યો તો અહીં કોઈ શોરૂમમાં કે કોઈ ખોમી નહીં, માલિક વેચે છે એટલા માટે લઈને આવ્યો છું. ગાડી હજુ વધારવાની બાકી છે.
બિલકુલ, એટલે કે ન માત્ર અમદાવાદ પરંતુ રાજ્યવ્યાપી આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી લઈને 17 તારીખ સુધી આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવશે અને જેમાં જોઈ શકાય છે કે કાળા કાચવાળી જે ગાડીઓ હોય છે તેની પર અત્યારે હાલ પોલીસ તરફથી જોઈ શકાય છે કે આ ડ્રાઈવનું આયોજન જે કરવામાં આવ્યું છે તેમાં અત્યારે હાલ આ કાળા કાચ જે છે તે દૂર કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે કહી શકાય કે નંબર પ્લેટ વગરની ગાડીઓ જે છે તેની પર પણ દંડની કાર્યવાહી જે છે તે કરવામાં આવશે. એટલે કે હજુ આજે નહીં પરંતુ આગામી 17 તારીખ સુધી આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં ન માત્ર અમદાવાદ શહેર પરંતુ રાજ્યવ્યાપી આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવશે અને તમામ એવી ગાડીઓનો દંડની કાર્યવાહી કરવામાં આવશે કે જેમાં નંબર પ્લેટ નહીં હોય અને કાળા કાચ લગાવેલા હશે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સાથે અભિષેકસિંહ વાઘેલા, tv13 gujarati, Ahmedabad.